નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દેવેન્દ્ર ફડણવીસ આજે સીએમના શપથ લેશે. મહારાષ્ટ્રની નવી સરકાર માટે વિધાયક દળના નેતા તરીકે ચૂંટાયેલા દેવેન્દ્ર ફડણવીસ આજે મુંબઈના આઝાદ મેદાનમાં સીએમ તરીકે અજીત પવાર અને એકનાથ શિંદે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લેશે. પીએમ મોદી શપથ સમારોહમાં હાજરી આપશે. નવી સરકારની રચના બાદ સાત ડિસેમ્બરથી ત્રણ દિવસનું અસાધારણ વિધાનસભા સત્ર યોજાશે. શપથ ગ્રહણ સમારોહમાં એનડીએ શાસિત તમામ રાજ્યોના સીએમને આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડીને લઈ ચિંતાજનક આગાહી. હવામાન વિભાગ અનુસાર આ વખતે શિયાળામાં કડકડતી ઠંડી નહીં પડે. ડિસેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન દેશના ઉત્તર પશ્ચિમ, મધ્ય પૂર્વ અને ઉત્તર પૂર્વ ભાગોના મોટાભાગના વિસ્તારોમાં કોલ્ડ વેવના દિવસો પણ સામાન્ય કરતાં ઓછા રહી શકે છે. નિષ્ણાતોના મતે આ વખતે ઠંડીની સિઝન હળવી રહેવાની છે. લા નીનાની ગેરહાજરીને કારણે આ વર્ષે શિયાળો સામાન્ય કરતાં વધુ ગરમ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંસદના શિયાળુ સત્રનો આજે સાતમો દિવસ. પચીસ નવેમ્બરથી શરૂ થયેલા સંસદના શિયાળુ સત્રનો વિદેશી મંત્રી એસ જયશંકરે કાલે ભારત ચીન સરહદ વિવાદ અંગે સંસદમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ભારત અને ચીન વાતચીત અને કૂટનીતિ દ્વારા સરહદ વિવાદને ઉકેલવાનો પ્રયાસ કરી રહ્યા છે. પૂર્વી લદ્દાખમાં સંપૂર્ણ રીતે ડિસએન્ગેજમેન્ટ થઈ ગયું છે. જો કે હજુ પણ એલએસી પર ઘણા વિસ્તારોમાં વિવાદ છે. તેમણે કહ્યું કે ભારત અને ચીન વચ્ચેના સંબંધો સુધારવા માટે બંને દેશો વચ્ચે આડત્રીસ બેઠકો થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરેન્દ્રનગરમાં ઈ કેવાયસીનું કામ ધીમી ગતિએ. હાલ રેશન કાર્ડમાં નોંધાયેલા સભ્યોનું ઈ કેવાયસી કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. જોકે સુરેન્દ્રનગર જિલ્લામાં છેતાલીસ ટકા લોકોનું ઈ કેવાયસી થયું હોવાની જાણકારી મળી છે. લોકો ઈ કેવાયસી કરાવવા માટે ધક્કા ખાવા મજબૂર બન્યા છે. સરકારી કચેરીમાં વહેલી સવારથી લાંબી લાઈનો લાગી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સરકારી કર્મચારી પેન્શન માટે ખુશખબર. રાજ્યના સરકારના કર્મચારીઓને પેન્શનો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જેનો લાભ gujarat સરકારના વર્તમાન કર્મચારીઓને પેન્શન મળે મળશે. હવે gujarat સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થઈ ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડી અંગે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર કાતિલ ઠંડીની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાને કારણે ચાર પાંચ ડિસેમ્બરથી વાદળો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમિત શાહ ફરી આવશે gujarat. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શુક્રવાર એટલે કે છ ડિસેમ્બરની રાતે અમદાવાદ આવશે. તેઓ શનિવારે સાત ડિસેમ્બરના રોજ ત્રણ કાર્યક્રમોમાં હાજર રહેશે. તે કાર્યક્રમનો આ મુજબ છે. એક, સ્વામિનારાયણ સંપ્રદાયનો સુવર્ણ મહોત્સવ, તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે. બીજું, થલતેજ ગ્લોબલ હોસ્પિટલનું લોકાર્પણ અને ત્રીજું, સ્વૈચ્છિક સંસ્થા સંસ્થાના કાર્યક્રમમાં અમિત શાહ ખાસ હાજર રહેવાના છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.